નમસ્કાર મિત્રો, મારી channel NUPUR'S kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શાહી છોલે ભટુરે. એના માટે આપણે આ કાબુલી ચણા લઈ લીધેલ છે. હવે આપણે આ કાબુલી ચણા છે એ બાફતા પહેલાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, જેનો જેથી આપણો સ્વાદ છે એ શાહી છોલેનો આવશે. એક કાપડનો ટુકડો લઈ તેમાં આપણે આ તજના ત્રણ ટુકડા રાખી દેવાના છે. ત્યાર પછી એક એલચી છે એ આપણે ખાંડીને અથવા તો ફોલીને રાખી દેવાની છે. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી છે નાની એ ચાય પત્તી ચા ઉમેરી દેવાની છે. ત્યાર પછી આ રીતે તેને વાળી અને ગાંઠ વાળી દેવાની છે અને આ જે પોટલી છે કાપડની એ આપણે ચણા બાફતી વખતે તેમાં આપણે મૂકી દેવાની છે. હવે આપણે જે ચણા છે એને એક કુકરમાં લઈ લીધેલ છે. ત્યાર પછી છે ચણા ડૂબી જાય એટલું પાણી તેમાં ઉમેરવાનું છે અને ત્યાર પછી છે જે આપણે પોટલી બનાવેલી હતી ચાય પત્તીની એ પોટલી છે એ આપણે તેમાં ઉમેરી દેવાની છે. અને ત્યાર પછી છે આપણે આ પોટલી ઉમેરી દીધા પછી તેમાં આપણે બેકિંગ સોડા, ખાવાનો સોડા ઉમેરી દેવાનો છે. ત્યાર પછી આપણે કુકરને બંધ કરી દેવાનું છે અને સાત વિસલ થાય ત્યાં સુધી આપણે ચણાને બાફવા દેવાના છે. ત્યાં સુધી આપણે આ લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે ઘઉંનો લીધેલ છે, તેમાં મીઠું ઉમેરી ત્યાર પછી છે આપણે તેમાં અડધો ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે છે એ લોટને થોડું પાણી નાખી આ રીતે પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધવાનો છે. લોટ આપણે ચણાનો કે અન્ય કોઈ લોટ નાખવાનો નથી, ઘઉંના લોટના જ આપણે ભટુરે બનાવશું. ત્યાર પછી આ રીતે આપણે પાણી એડ કરી અને લોટ બાંધતો જવાનો છે. પાણી એકસાથે નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખશું જેથી કરીને આપણો લોટ છે એકદમ સરસ બંધાશે અને તેના ભટુરે પણ એકદમ સરસ થશે. આ રીતે આપણે પાણી નાખી અને લોટને આપણે આ રીતે મસળીને બાંધી લીધો છે. હવે છે એમાં પાણી એડ નથી કરવાનું, આપણી હથેળી છે એ ખાલી ભીની કરી પાણીથી આ રીતે આપણે તેને મસળવાનો છે. ફરી પાછી આપણે હથેળી ભીની કરી લેશું અને લોટને આ રીતે મસળી રાખવાનો છે. ત્યાર પછી છે આ રીતે મસળી અને લોટને આપણે લઈ લેવાનો છે. ત્યાર પછી લોટમાં આપણે થોડું ઉપરથી તેલ એડ કરવાનું છે અને તેલ સાથે આ રીતે આપણે લોટને એકદમ મિક્સ કરીને મસળી લેવાનો છે. ત્યાર પછી આ રીતે તેને આપણે કાપડ અને વાસણથી ઢાંકી દેવાનો છે. હવે આપણે વઘારવા માટે આ સૂકો મસાલો તજ, લવિંગ, બાદિયા અને બે તજ લીધેલ છે. ત્યાર પછી આપણે લીંબુનો ટુકડો, ઝીણી સુધારેલ કોથમરી, ત્યાર પછી આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ, ત્યાર પછી આ છે છોલે મસાલો લીધેલ છે. ત્યાર પછી આપણે બે ડુંગળી લીધેલ છે અને બે ટમેટાં લીધેલ છે. ડુંગળીનું આપણે છે એ ગ્રેવી બનાવવાની છે અને ટમેટાની પણ ગ્રેવી બનાવવાની છે. ડુંગળીને આપણે આ રીતે સુધારવાની છે, જેથી કરીને આપણે પકડવામાં સરળતા રહે અને આપણે ગ્રેવી સારી રીતે બનાવી શકાય. હવે આપણે બંને ડુંગળીની ગ્રેવી બનાવી નાખશું. આ રીતે આપણે હવે બંને ડુંગળીની ગ્રેવી બનાવી લેવાની છે. ગ્રેવી થઈ જાય ત્યાર પછી આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાની છે. ત્યાર પછી આપણે એ જ રીતે ટમેટાની પણ આપણે ગ્રેવી બનાવશું અને તેને પણ આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. ડુંગળીને ટમેટાની ગ્રેવી આપણે બનાવી ત્યાં સુધી આપણે આ ચણા છે એ બફાઈ ગયેલ છે અને ત્યાર પછી છે આપણે તેને વઘારવા માટે ત્રણ ટેબલ સ્પૂન તેલ મૂકી ગરમ થઈ જાય તેમાં રાઈ નથી નાખવાની, જીરું અને હિંગ એડ કરી દેવાની છે. સૂકો આખો મસાલો એડ કરી દેવાનો છે. ત્યાર પછી છે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે અને આ લસણની, આદુની, મરચાંની પેસ્ટને આ રીતે તેલ સાથે મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી છે આપણે તેમાં જે ડુંગળીની ગ્રેવી બનાવેલી હતી એ ગ્રેવી ઉમેરી દેવાની છે અને તેને પણ આપણે તેલ સાથે આ રીતે મિક્સ કરી અને પકાવી લેવાની છે. તેનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે પકાવવાની છે. ત્યાર પછી તેમાં આપણે છે એક ચમચી હળદરની ઉમેરવાની છે અને હળદરને પણ આ રીતે હલાવી અને મસાલા સાથે આપણે તેલમાં પકાવી લેવાની છે. ત્યાર પછી આપણે તેમાં ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું. ટમેટાની ગ્રેવીને પણ આપણે આ રીતે મસાલામાં હલાવી અને મિક્સ કરી લેવાની છે અને મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે મીઠું એડ કરવાનું છે. આપણે છે બે ચમચી મીઠું એડ કરીશું નાની. ત્યાર પછી તેને આપણે હલાવી અને મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે નાની ત્રણ ચમચી છે એ મરચાં પાવડર એડ કરીશું. તેને પણ આપણે તેલમાં પકાવી અને મિક્સ કરી લેવાનો છે. આ રીતે આપણે એકદમ સરસ રીતે હલાવી અને મરચાં પાવડર મિક્સ થઈ જાય એ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી ધાણા જીરું, થોડો ગરમ મસાલો એડ કરવાનો છે. તેને પણ આપણે આ ગ્રેવી સાથે મિક્સ કરી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડે છે અને આ ગ્રેવીનો કલર પણ એકદમ લાલ થઈ ગયેલ છે. ત્યાર પછી આપણે તેમાં બાફેલા ચણા છે એ ઉમેરી દેવાના છે અને બાફેલા ચણાને આ ગ્રેવી સાથે હલાવી અને મિક્સ કરી લેવાના છે.
આ રીતે આપણે હલાવતા જવાનું છે અને ચણામાં બધી ગ્રેવી મિક્સ થઈ જાય એ રીતે કરી લેવાનું છે. ત્યાર પછી છે આપણે તેમાં જે છોલે મસાલો હોય એ ઉમેરવાનો છે. એટલે એમાં આપણે બે ચમચી નાની છે એ છોલે મસાલો એડ કરીશું. છોલે મસાલો એડ કરી દીધા પછી તેને આપણે હલાવી અને મિક્સ કરી લેવાનો છે. છોલે મસાલો છે એ આપણે લાસ્ટમાં એડ કરવાનો છે. ત્યાર પછી તેમાં આપણે અડધું લીંબુ છે એનો રસ આ રીતે ઉમેરી દેવાનો છે અને તેને પણ આપણે મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી છે એ આપણે મિક્સ કરી અને ઉપરથી ઝીણી સુધારેલ કોથમીર એડ કરીશું આ રીતે. તો આપણું છોલેનું શાક તૈયાર થઈ ગયેલ છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકી અને આ રીતે આપણે છે એ લોટ બાંધેલ હતો તેમાંથી લુવો કરી અને લઈ લીધેલ છે અને આ રીતે આપણે હવે ભટુરે વણશું. આપણે છે પૂરી કરતાં ભટુરે મોટા બનાવવાના છે, એટલે આ રીતે આપણે વણતું જવાનું છે. હવે આપણા ભટુરે બની ગયેલ છે અને તેલ પણ ગરમ થઈ ગયેલ છે. આપણે તેમાં હવે તેલમાં ભટુરેને તળીશું. આ રીતે મૂકી દેવાનું છે અને આપણે ઉપર આ રીતે ફૂલાશે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તમે જોઈ શકો છો કે આપણા ભટુરે એકદમ ફૂલેલ છે. ત્યાર પછી જ તેને આપણે સાઈડ બદલી નાખવાની છે અને બીજી સાઈડ પાકવા દેવાની છે. બંને સાઈડ પાકી જાય ત્યારે આપણે ભટુરેને કાઢી લેશું. આપણા ભટુરે પાકી ગયેલ છે અને સરસ બજારમાં મળે તેવા જ ભટુરે થયેલ છે. તો તૈયાર છે આપણા છોલે ભટુરે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરશો. ખૂબ ખૂબ આભાર.